હે મારા દ્વારિકાના નાથ તને ખમ્મા રે ખમ્મા.
નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, એન્જલ નામ વિશે આજે કંઈ પણ પરિચય આપવો નથી, કારણ કે આપણે એન્જલ પર ઘણા બધા વિડીયોઝ મૂકી દીધા છે. તો ચલો વધારાની વાત કરીએ સાઈડમાં અને આજે વાત કરવાના છીએ, તમે થંબનેલની અંદર જોયું કે એન્જલનું એરપોર્ટ પર સ્વાગત કરવામાં આવ્યું છે. તો જી હા મિત્રો, એકદમ વાત સાચી છે. વિડીયો પૂરેપૂરો જોવાની કોશિશ કરજો, જેથી તમને એન્જલનો વિડીયો જોવાની તક મળી શકે. હવે એક મિનિટ ઊભા રહો, હું તમને બતાવી દઉં એન્જલનો વિડીયો. તો મિત્રો, એન્જલ જ્યારે એરપોર્ટ પર ગઈ ત્યારે મિત્રો એન્જલનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું છે. અને મિત્રો, અમારી ચેનલ સાથે જોડાવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ગુજરાતના તમામ ન્યૂઝ આપવાની અને સાચી ન્યૂઝ આપવાની કોશિશ આપણે કરીએ છીએ. હવે મિત્રો, એન્જલનું સ્વાગત કેવી રીતે કરવામાં આવ્યું તે તમે અહીંયા નાના નાના ટુકડાની ક્લિપ દ્વારા જોઈ શકો છો કે એન્જલનું સ્વાગત કરવામાં આવ્યું છે. હવે મિત્રો, આ સ્વાગત ઉપર તમારું શું કહેવું છે અને મિત્રો આના પર કોઈ પણ વધુ માહિતી જાણવી હોય તો કોમેન્ટની અંદર તમારો પ્રશ્ન કરી શકો છો, હું જરૂરથી જવાબ આપી દઈશ. હવે મિત્રો, વાત કરીએ કે એન્જલ પાછી ક્યારે ક્યારે આવશે, તો મિત્રો તેનું કોઈ હજી પૂરેપૂરું ચોક્કસ એકદમ સાચી માહિતી નથી કે એન્જલ ઘરે ક્યારે આવશે, કે એન્જલ ઘરે આવી ગઈ, કે એન્જલ ઘરે શું આવીને સ્કૂલે પણ ગઈ છે. તો જેવી જ તેની માહિતી મળશે તુરંત વિડીયો બનાવવાનો આપણે પ્રયત્ન કરીશું. ત્યાં સુધી અમારી ચેનલ સાથે જોડાયા રહો. એન્જલ અને ગુજરાતના હર પલ હર ખૂણાની માહિતી આપવાની અને ન્યૂઝ આપવાની કોશિશ કરીશું. મળશું એકદાર જોરદાર ટીપ ટોપ વિડીયો સાથે. ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સર્વે ભાઈશ્રીનો દિલથી ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઇક કરી કોમેન્ટની અંદર લખી દો સરસ મજાનું એકદમ સરસ રીતે જય દ્વારકાધીશ.